એ ડોશી ડોશી હારી તું નથી કહેતી હતી હારી?
ઓ દાતાન.
અરે આ તું જબરજસ્ત છે યાર હો. હા ડોશી, તારા અંગાત ફરી ફરી હું તો થાક્યું જા, હું તો બેહું હોય કન જા. બે સોની મોની નેચી બે, હું તો થાક્યો. આ તારા ચક્કરમાં ચક્કરમાં શીખે તું ચોકન લઈ મને ફરવા આવે જ ખબર પડે.
તમે પણ મને ઓલા બેહારા, હું તો બધું જોવું નહીં. તમને જોવા લાવી, કોઈ બેહવા નહીં લાવી હું.
ડોશી, આખા મહિનાનો પગાર તું અમજ પતા દે, રિયલ ફન ફરવા આવી હતી.
એક વખત લઈને આવ્યા તો એ પગાર પગાર કરી રહ્યા.
હવે પગાર પગાર હું તો ના નતું પાડતું કે કાલે ઘરમાં કરિયાણું મરિયાણું બધું ભરવાનું હોય.
કડવી ડોહો તો બોલ બોલ કરશે, આપો જોવા કર, આપો કોઈ તાર આવ્યો નહીં.
હા ડોશી, મને પહેલા તો મને આવું કીધું હોય ને કે રિયલ ફંડ આવું આવે તો હું ને આટલે આટલે હું ફરવા આવત ને તારા જેવું અંગત હું લગ્ન ના કરો તો બોલ. આટલે ગમે તે હું પૂરી અંગત લગ્ન કરાવીને ઘેર લાવો.
તે લાવી દીધી હોત પહેલા, મને લે લાયા.
હવે તારો બાપ મને કહેતો હતો લગ્ન કર્યા ને એની ઉંમરમાં પરણાયો ને એમ જ મારા બાપનું જ વખત પહેલા.
કડવી હેડ આપો તો મગજનું ફરેલું, આપો તો હેડ ફરવા જઈએ.
એટલે ડોશી, તે મેં પહેલા કીધું હતું આપણે ઓબલિયાનું કૂતર ના બતાવી દે તો આટલા બધા તું મને જોવા લાવી. હ,
પણ ઓબલિયાનું ના અમદાવાદનું ફિલ્ટર કેવું મસ્ત હ, જોઈ લો.
બધું મસ્ત ન જોવાય, બધું મસ્ત ન જોવાય. તારે તું બસ ઘરના પૈસા જ ખાલી કરવા, બીજું કોઈ આવતું જ નહીં તને.
આ ચો ફૂલના ફૂલ પડે આપણો મોબાઈલ આવું બની છે
એ તો બધું આપણે ઓબલિયાનમાં આવું તો બધું થઈ જાય કે ના થાય એમ નહીં કોઈ.
તોય ના થાય.
બસ એ તો નોકરી કરો તો ખબર પડે કે ઘરમાં ચીમના પૈસા ભેગા થાય હ.
નોકરી કરવા નહીં લાયા હો.
બસ આ તો પગાર થયો એટલે કે લાવો રિયલ ફંડ લઈ જુઓ, કોઈ લઈ જુઓ, એવું જ આપણે બીજું કોઈ આવતું જ નહીં.
મોતી બેના તમારો મોબાઈલ અહીં કન અમદાવાદમાં કોણ ઓળખ?
તાર જુઓ જુઓ ફોન કરું અભી હાલ જ પેલા પિન્ટુભા અમદાવાદમાં રહ્યા ને, અભી હાલ જ હું ફોન કરું છું. હા જો રિંગ વાગી. અરે હાલો,
હા બોલો.
અરે પિન્ટુભા ચોકન હતા યાર, હવે તમારે અમદાવાદમાં ફરવા આવ્યો તો આપણે રિયલ ફન નહીં, રિયલ ફન ઓવે યાર, કે હું ફરવા આવ્યો યાર મારા ઘેરથી બે જણ.
હા હા, ઓ ઓ. ઓ તેવું હતું, બોલો.
હા તે આ ડોશીને કે તમે કોઈ ઓળખતું નહીં, ઓળખતો નહીં, આવજો ખાલી રિયલ ફનમાં આવજો ખાલી તમે આટલા.
હા, 5 જ મિનિટમાં આવ્યો વિજ્જુભા હો.
એ હા, અને આવો એટલે ડાયરેક્ટ મને મળો, ફોન કરો તમે.
ના ના, હું ડાયરેક્ટ તમને મળું જ છું.
એ સારું સારું હો.
રિવરફ્રન્ટ ઉપર જ છો ને તમે?
ઓવો ઓવો રિયલ ફનના ઉપર આપણે પેલું કોક અલે અલે એ બધું મને ખબર નહીં પડતી.
પેલું Atal bridge, Atal bridge, Atal bridge.
અમારે પેલા ઓબલિયાનમાં પુલ નહીં યાર, એના જેવું નેચર ખાલી નદું હોય એમાં તો કે આરી અટલ બ્રિજ ને રિયલ ફન ને એવું બધું મંદી કરે હો.
હા, એ હા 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 હા, તે હું આવો 5 મિનિટમાં આવું, 5 મિનિટ રાહ જોવો મારી.
એ સારું સારું, આવો આવો.
એ હા હો.
એ હા
હા.
હે ડુસી, હવે આગળ તો ફરવા જઈએ, હવે લઈને આવી હતી વૈકન. અરે ડ્રાઈવર જેવું પથારી ફેવરો તમે યાર, તમે કહેવાતું નહીં કે આવું રિયલ ફંડ હોય યાર.
હું યાર
આવું તો આપણે ઓબલિયાનમાં બ્રિજ યાર, પથારી ફેવરો યાર તમે.
મોબાઈલ તો આજુ સારું છે પણ
એટલે એવું સારું યાર, આ તો ખાલી વાયકન બધી પબ્લિક જોજે, આ તો રમે પેલો રમકડો, પેલો છોકરો રમે એવી રીતના.
હવે તું દારો ડોસી ફરવા લાયા, બોલ બોલ ના કરશો વધારે હવે.
એટલે હું બોલ બોલ ના કરે યાર, ભાઈઓ યાર જોઈએ યાર, મહિનાનું તો પગાર લાવું ને યાર, હાવ બધું ખતમ કરી નાખો બોલો.
એ તો ખર્ચા થાય તાના તો અમારે ખર્ચા થાય, અમારે ડોસી રે આવે
હવે બધા ખર્ચા થાય એ તો ખબર જ નહીં પડતી શીખર. એના કરતા ના પરણ્યું હોય તો સારું હતું. આના અંગાત બોલ
એવું લે ભાઈ ને તારા.
પપ્પા લગન
રિયલ ફોન જોવા નહીં લાયા તે બોલ બોલ કરો, હેડવાન કરો સોનામાં.
એ ડોશી, એ તો બધું તને ખબર ના પડે હો. એ તો જે પૈસા કમાય ને એને ખબર પડે કે ચીમનું ફરાય છે.
હા બીજું બા.
એ ડોશી, હું તો થાક્યું હવે, બે ઘણી વાર બે
તમે ચલો થાક લાગે બે હો.
હવ ખેતરમાં કોમ કરવું એના કરતા રિયલ પણ ફરવું એના કરતા ખેતરમાં કોમ કરવું સારું. આયો
બોલ બોલ ના કરશો, રિયલ ફોન જોવા તો રિયલ ફોન જોવો.
હું જુઓ, હું તો આ બેહ્યો છે, હું તો થાક્યો. એના કરતા આપણા ગોમરોમાં સારું, પેલા વલ્લા હોય ને વલ્લા તું નેચે સોયલો હોય અને આ સુધી આ હોય આવા તડકા બેહવાનું, તડકામાં તો ખબર જ પડતી. અલે આવું હોય યાર, એવું પથારી પીવરો યાર. અરે કારુબા, આ તો બધું બીક લાગે એવું હોય યાર. અરે ડોશી, હું તો ના નતો પાતો, આવું બધું હું લઈને ફરવા આવે તું યાર. કે જોઈએ આવા આવું બધો રમકડો ને ચમકડો.
તારો એક તો રમકડા જ હોય, બીજું કોઈ ના હોય.
હાય એટલે એ કારુબા પેલું જીવ રહ્યું હતું યાર.
હા, ડબુરો તમે હું લે બીવા પણ
એટલે ઢબુરું પણ જોતો એના વેસ્તો જોઈ યાર.
પછી એવું જ હોય આટલા તો.
એના કરતા
તમે હું બીવાય ને એના છોકરો હોય ના બીવાય, એ તો તમે શીખર સેવા હો.
તને કોઈ તંબુરો ખબર ના પડે, બે સોની મોની આવી. એના કરતા આપણે ગોમરોમાં સારું, આ ધોતિયો વાળું બધું પહેરીને આવે એવું સારું.
બીજું બા, શહેરમાં તો આવું રહેવાનું આપડે.
હા અરે કારુબા પણ કેવું હતું યાર, આ તો ગામમાં અડધી રાતે નીકળે ને તો આપણા ગામમાં તો ખબર ને તમને કે ભૂત આવ્યું ભૂત આવ્યું કઈ ધોકે ધોકે ફરી વળે મારું સારું આપણે એક આવું આવ્યું તો બોલો.
શું કોઈ ના મારે યાર.
હું કોઈ ના મારે યાર, તમને ખબર ના પડે યાર.
એ ડબુરો આવે ને
અરે કારુબા, હજુ અમારા જેવું જીવન તમે જીવ્યા જ નહીં હોય યાર.
એટલે તમારી જિંદગી જીવવા માંગતા નહીં અમે.
હા, અમારા વખત તો યાર આવું બધું કોઈ નતું યાર. હું વાત કરો તમે?
આ તો નવી ફેશન આવી એટલે યાર આ તો.
હું નવી ફેશન નવી ફેશન યાર, હું તો થાક્યો યાર. લાવ તો બે આવું બધું આવો મને આવો બે બે તમને ના ફાવે એમ તો ચોક નેચે બેહું જા.
તો જો યાર.
આપણું આપણે દેશી ગોમડિયા પથમ જ બેહવાનું યાર, બધું ના ફાવે આપણું યાર. આ જોજો તમારી યાર, આ આવું બધું વલ્લો બલ્લો હોય તો બેહવાનું યાર. હું પથારી ફેવરો યાર તમે યાર.
તો આપણે ઓબલે ગોમ જેવું ના હોય, તો આપણે ઓબલે ગોમ જેવું ના હોય તાન.
આ તો ગોમડું નહીં, આ તો શહેર હો, કોઈ ઇજ્જત ના કાઢશો અમારી. મને ઉભો તો ઇજ્જત કાઢ્યા વગર હજુ ફરવાનું.
અરે યાર, હું જેટલી પથારી ફેવરાઈ યાર, તારા બાપાને નોકરી જવાનું હોય તને ખબર નહીં પડતી? ટિફિન લઈ તે 300 રૂપિયા નોકરી કરવાના. આ રિયલ ફંડમાં હાલ ટિકિટ જોઈ કેટલી લીધી હતી એ?
તે આજનો દાડો રજા પાડ દેવાની.
હવે આજનો દાવ રજા પા દેવાની, એ મોટી રજા પરાતી હશે. ઘરમાં ખાવા બાવા ના જુઓ.
એ તો થઈ પડે પછી. મને તરસ લાગી હે. પોણી મોણી પીવડાવો સોરીન.
અરે તને ખબર નહીં, પેલા કાળિયા લેવા મેકલ્યો અભી હાલ પૈસા આલી 50 રૂપિયા આલ્યા, તું 10 રૂપિયા પોણી બોટલ મગાવી 40 પાછા લાવશે.
એ બીજું બા, આ પોણી બોતલ લાવ્યો ઉપર આવી ખબર હે?
અભી હાલ લેવા મેકલ્યો.
આવું ગમે ચાલે મળે 10 રૂપિયા મળે, પણ 50 રૂપિયા લીધા છે.
હા,
પકડો પોણી બોતલ,
અરે યાર હું પથારી ફેરવો યાર, મને યાર 50 રૂપિયા યાર મોટા છે યાર.
50 રૂપિયા આલ્યા.
અરે યાર હું તને નતું કહેતો આવું બધું ફરવા ના આવવાનું હોય યાર, તને તો ખબર જ નહીં પડતી યાર. હવે ફરી રિયલ ફન તમે લ્યો, હવે આ પોણી બોણી પી લ્યો, હવે લ્યો. ઓય આયો
ગરમ લાઈ પોણી સ.
હવે જેવો પી લેવાનું હોય કે ના. જો ડૂબકી મારો મજા. હે હે તું તાર મારા બે જણ ડૂબકી મારો. હેડો જુઓ, તમે તાર પીવું હોય તો પીજો. જુઓ 50 રૂપિયા લીધા આટલા પોણીના.
તો ડો જીવ લઈ લે તું તો.
હવે પણ જીવ લેવાની જો વાત કરું પણ કમાતો મને કેટલી વાર લાગે તને ખબર? હજુ તો આ છોરીનો લગ્ન કરવાનો, મારા પૈસા તો ભેગા કરવા પડે ના કરવા પડે? બસ આ તો રવિવાર ફરવા આવ્યો ને રિયલ ફન રિયલ ફન આટલું જ શીખી ગયો આ શીખર. અને ના લાવીએ એટલે કે રોધવાનું નહીં, કે ઓમ સન તેમ સન રોધવું નહીં. અને પેલા ટિફિનમાં કાલ તેવું ભરી તું, શું ભરી તું કે એક બે રોટલી અને તેલ વગરનું આટલું શાક લે બોલ. એટલે ભાવતું હશે યાર, એવું ભાવતું હશે એવું પથારી ફેવર. હેડ હવે ફરી લે તું.
એ મારા ભાઈબંધનો ફોન આવ્યો એટલે કે અમે અટલ બ્રિજે ફરવા આવ્યા. હા, એટલે ફોન એટલે ભાઈબંધ જવું પણ આપણે યાર પેલા ગામડામાં, આપણે ગામડામાં રહેતા હતા અને ભાઈ આવ્યો આ વિજુભા કરી.
ગામડા ના એમ ને?
હા, ગોમડા ને એમાં આયામાં છો જે ખબર નહીં હવે અટલ બ્રિજ એવું કહેતા હતા, પણ છો શિખર
હા થાકે નહીં યાર.
આમાં ભાઈબંધ એમાં શિખર છો જ્યો વિજુભા મળતો નહીં કહ્યું યાર. વિજુભા છો યાર?
અરે પિન્ટુભાઈ, પિન્ટુભાઈ આ બાજુ આવો, બે યાર, બે આ બાજુ આવો, આ બાજુ આવો.
અલે હા હા, આવો વિજુભા આવો.
અરે યાર આવો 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 આવો.
અંચામાં આટલા બેહી રહ્યા તમે યાર.
અરે યાર હું કહીએ તને, આ ડુસી બા યાર રિયલ ફન ફરવાનું કહેતી હતી ત્યાં બે હે.
અલે આમ હા, મારા ભાઈઓ ના શેર કહેવાય. આજના ના બે ઉભા થો એટલે તમે અને બોકરું કરીને આટલા બધા બોકરા હાથ ખાલી બેસવા માટે તમારા.
ઉભા તો હવે ના બે યાર.
એટલે યાર હું પથારી ફેરવો યાર. પહેલા તો તમે ગોમમાં રહેતા હતા એટલે હું આપણા જીવતા બી હતા હતા, અત્યારે આ સિટીમાં તમે મોટા મોટા થઈ ગયા યાર.
અલે એવું નહીં મારા ભાઈ, હું કહું આ સિટી એ મોટા મોટા જરૂર નહીં, આટલા ના બેસાય આપડે.
અરે યાર હું પથારી ફેરવો યાર, મને ખબર ના પડી યાર. બેહો નહીં તમે યાર, શાંતિ યાર.
અલે ના બે ભાઈ, આ બોકરા હતા મેલે જો આ વોટર બ્રિજ કેટલા બધા બોકરા છે, ખબર નહીં પડી તમને? આ એટલા અંદર આપણે બેસવા માટે જ મેં ક્યાં જઈ રહ્યા.
એટલે હું યાર પથારી ફેરવો હેડો આગળ તો આગળ તો બોકરો બોકરો બેહી હેડો.
હા તો હું તમને લઈ જાઉં, તમે બધું ફરી લે ના ફરી લે પેલા બે મને કયો
એટલે હું તો ફરી રહ્યો પણ આ ડોશી મારી યાર થાકતી નહીં શીખર.
શું થયું તમને?
કોઈ નહીં, આ જોયો ને કે શહેરમાં કેવું પહેરીને આયા.
અલે બીજું બાબા થાચી તમે શું બધું આ બધું પહેરવા પહેરીને આયા ગોમરાનો?
એટલે પેલું યાર પેટ તો બે બધું અંદર અંદર કરી રહી યાર, મને બધા ના ફાવે યાર. હું તો ધોતી છે બસ, આપણું ગોમડા જેવું વાપરે એમાંનું યાર.
ના બીજું બાબુ ના પહેરીને આવા શેર છે યાર, નહીં આપણું ઓબલેશન જીજુ મહેસાણા.
એટલે યાર તમારા જેવું ના આવડે યાર, તમે મોટા મોટા થઈ ગયા તા આ બધું જુઓ ને, ઓહો લ્યો ઇન બિન કરીને આયા કે એવું પડે લ્યો.
અલે એવું નહીં મારા ભાઈ, એવું નહીં મારા મોટા ભાઈ, તમે મારે મોટા મને ખબર છે, પણ આવું ના બોલશો. પણ શહેરમાં આપણે આજના પહેરી ના આવે, આપણે ગોમડાનો એમ બીજું ભાઈ એવું ના હોય યાર, ગોમડામાં ને ચાલે, પણ આપણે હાર્યો ને તે આપણે જે શહેરમાં આવીએ ને એટલે આપણે શહેર જીતના થઈને આવવું પડે. તમે
એટલે વાત સાચી છે પિન્ટુભાઈ એ તો, પણ મને ખબર નહીં પડતી. પણ આ બધું પહેર્યું છે કે આ મૂર્તિ આયા કું તમને તારી તાની યાર.
ના ના યાર, આ તો સેફટી માટે આપણે ઓફિસ સેફટી ને બાઇક લઈને આવ્યો એના માટે ચશ્મા પહેરે એમ, કોઈ એવું
હા હા.
અત્યારે આ બધું જરૂરી છે.
કોઈ નહીં યાર.
એટલે પણ યાર ગોમડામાં તો યાર ઓહો, આવું બધું પહેરતા હતા ને ધૂળ આમ આખું ધૂળ પડતી હતી તાર તો સેપટું બીપટું તમે યાદ નતા કરતા
આ ગોમડું નહીં હવે.
યાર. ડોશી બધું તારા લીધે થાય આ બધું.
અલે ભાભી તમે અમને સમજાવો, તમારે ડોંગ ખબર પડતી નહીં કે અરે શહેર કહેવાય એટલી ખબર પડતી નહીં.
તાન
આ છે સદીમ જીવી રહ્યા
ચાલ ન 50 હતી તો સમજતા જ નહીં, બોલ બોલ કરો છે કે.
શિખર આ મગજમાં ભેજવો જ નહીં લાગી રે.
એટલે હું સમજવાનું આવો કે
તમે શીખવાડો હવે બધું એમને.
શીખવાડો તમને કે શહેરમાં જે ચીજના આપણે જઈએ ના જઈએ એ ખબર પડે નહીં તમને કશું એ.
શહેરમાં બધું યાર સૂટ ના થાય ને.
એ તો એની માએ શહેરમાં રખતી ત્યાં આ શહેરમાં રખતી શીખી જઈએ. આપણે થોડું કઈ ના શહેરમાં પહેરી લાયો તો સાચું કે શહેર જેવું આપણે પહેરી જવાનું પિન્ટુભા?
હા તે હા એવું એ તો ભાઈ ફરવા આપણે લાવવા પડે યાર, એ ખબર નહીં પડતી ભાભી ને.
ના યાર, ના યાર, બધું મને બધું ના ફાવે યાર.
એ ચો તમારા ગોમડે તે બરાબર, તમે ગોમડા તમારા ગોમડા રીતે રહ્યો, પણ તમે આવો ને શહેરમાં એટલે આપણે શહેર જવું બની જવું પડે, સમજ્યા તમે?
હું મારા ગોમડાના રીતે જ રહી યાર હો યાર. એટલે વાત સાચી યાર.
સાચી વાત હે વિજુભા અમની.
હવે વચમાં ચિયા ડૂબો લાવ્યો તો બરોબર, અને મને ખાલી મેં એમ કીધું હું કે સોન ભર સોન ભર, તે કે હું સિટીમાં રખડું આમ પેન્ટ ટી શર્ટ ને એવું પહેરતી હતી કન, પણ કે હું એકન સોન ભરું, આ તારો બાપુ તને ખાવા છે
હા હા એવું કેવા ભાભી, એટલી વાત સાચી, પણ સોન ભરો ને તમે ભાભી
ના, એમની વાત સાચી છે.
હા તાન
બધું કામ કરો ને. હા તે બધું કામ તો કરો તો તમારે લઈ જવા પડે, ખબર પડતી નહીં ને ફરવા.
તે આ ના લાવ્યો, ના લાવ્યો યાર, ના લાવ્યો.
હા તે એક વખત કેટલી વખત તમારા ભાભી ફરવા લાવી રે?
એ બીજું બા
આ એક જ વખત.
હા એક વખત લાવી, એમાં તો તમે જેટલું કઈને બતાવો ને એક વખત લાયા અને શહેરમાં આયા તો તમે જુઓ આ બધું હોય યાર, આ બધું શહેરમાં ના ચાલે યાર.
એટલે આ તો જીમ સેમ બરોબર યાર, રવા દો ને યાર.
આ બધું હોય યાર, આ
હા હા નીતુભાઈ જોજો યાર.
વાત સાચી યાર, આ બધું ના ચાલે આના શહેરમાં.
એટલે તમે શહેરના માણસ એટલે તમને ખબર ના પડે પિન્ટુભા. રૂપિયાની ચેર અડેલી શેર વાળા કરો વાત કરો.
તમે
પણ તમે એક બે દિવસ રહો પછી તમને ખબર પડે.
હા શું કેવું, તમે થોડી વાર ને આટલો રહ્યો અને રહેવા આવો કે કેવું વાતાવરણ આ શહેરનું, બરાબર?
એટલે આ વાત સાચી યાર, પણ તમે આવી તમે ઉભો ઉભો વાત ના કરશો યાર, તો થાક્યું યાર, બેહો યાર ને યાર,
ગોમડામાં ચાલે મારા ભાઈ.
અહીં ના બે બીજું ભાઈ,
અલે
પથારી ફેરવો યાર, હું પથારી
ના બે.
ચૂપ ના બે યાર, તમે ડોસીઓને કોઈ સમજાવો, તમે એવું કહો ભાભી યાર.
ફેરવો યાર. અરે યાર બેહો યાર, બેહો યાર, ખબર ના પડે તમને યાર.
હું કહું અરે તો આમ કરો, આપણે ગામડા પર ગામડો ફાવા, સીધો ના ફાવા આપડે.
લે તારું ભાઈ એક વાત કહું પિન્ટુ બાબુ, એવું ભારે એટલું આવા બાજુ.
હા હા,
અરે રે ના રે, આ તો શેરના માણસ છી, આપણે બનાવી દે ને પૈસા પૈસા વપરાઈ દે ને કશું ખબર નહીં પડે. એટલે આપણે ગોમડા રીતે આપણે બરોબર રહીએ યાર, સમજી જો નહીં યાર. તો પછી યાર હું બોલું એટલું તમારે કરવાનું યાર. અલે યાર હું પથારી ફેવરો યાર, બેહો નેચર આપણે.
અલે બાપી શું કરવા? અરે જતા ચમ આગળ જતા અમારા યાર, શું કરવા?
અલે તો જીન્સ તમે બરોબર યાર, તમે બેહો યાર, બેહો બેહો.
અલે એટલે ના બેસા બીજું ભાઈ. અને આ કોણ છે? મતલબ ડ્રાઈવર? અરે હું લઈને આયા, ગાડી લઈને આયા
હા મારા ડ્રાઈવર. એટલે ના યાર, અમારી ગાડીઓ બાજુ ના હોય યાર, અમારે તો પેલું ટાઈમ પહેરવા વાળું રિક્ષા હોય, રિક્ષા આવું ગાડીઓ બાડીઓ તમારી ના.
તો શું હોય? અરે નીતુભાઈ, એ નીતુભાઈ, નીતુભાઈ, હા ના વિજુભાઈ ને મારો દોસ્ત, મને ખબર કે તને નાનપણની હું ગામડાનો હતો બરાબર, પણ આ મને એમાં નહીં યાર. અરે એનું એમનું હા તે પણ એનો ગોમડા જેવું જ મગજ છે, પણ દિલના બહુ સાફ છે બરાબર, બહુ ચોખાઈ, એમના મનમાં એવું કશું જ નહીં.
અરે યાર, તમે કોક પેલા હાલો યાર, આઈકન યાર, આ બધું ના હોય યાર.
પણ જો ગોમડામાં રહેલા ને એટલે એમના બધું આ ભોય બેસવાનું ને એ બધું ફાવે.
અરે અરે પિન્ટુભાઈ એક વાત કહું,
હા બોલો બોલો.
આપણે પાણીની ડોલ આમાં નાવ્યું હોય ને તો એક મફતમાં મળે બોલો. અને પીવાના પાણીના બાટલાના 30 રૂપિયા બોલો.
હા ના આટલો હા
બોલો આવું યાર, પાણી પીવાના 30 રૂપિયા હતા છે.
હા એ તો હા એનું નામ તો શેર કહેવાય હતા ને.
એટલે હું શેર કહેવાય, ખાલી ગોમરોમાં આવો તો લોટો પાણી તો મફતમાં પીવડાવીએ અમે.
એ બધું ચાલે તો પોતાના ઘેર.
એ શહેર બધું ગામડું બધું ચાલે ને.
શું ગોમરોમાં બધું ચાલે યાર.
ગોમડામાં ને બધું જ ચાલે, ગોમડામાં બધું ફ્રી મળે. તમે ગોમડામાં બીજાના ઘેર, તમે એક ઘર મોડી બીજાના ઘેર જો ને તો તમને દૂધે આલ દે. અને તમે આ શહેરમાં તમે જુઓ કે દૂધ આલજો, તમે કોઈ નહીં થાય બરાબર. એટલે શહેરે શહેર કહેવાય અને આપણે શહેરની રીતે રહેવું પડે. બીજું વાત, તમે અમદાવાદ આ અટલ બીજે તમે આયા, ખબર પડે નહીં પડતી તમને કે આ બધો કપડો પહેરી ના આવે.
એટલે યાર વાત સાચી તમારી શેર. એટલે વાત
આ ભાભીની ઇજ્જત જાય. ભાભી જો આમ છો તૈયાર થઈને આવ્યો અને તમે યાર જગ પેલા ખેડૂતને શીખે પોણત વાળી ના એવા ને એવા થઈને આયા.
એટલે ના યાર પિન્ટુ બાબા, ઇજ્જતી પથારી નહીં ફેરવવાની, ખાલી ગોમરામાં આવો તમને ખબર પડે યાર. હું યાર ઇજ્જતી પથારી ફેરવો યાર તમે યાર.
અરે એ વાત સાચી તમારી યાર. એ બધું ગોમડામાં ચાલે, પણ ગોમડામાં તો ઇજ્જત હોય, પણ આપણે ગોમડી રીતે રહેવું પડે અને શહેરમાં એટલે શહેર જેવું આપણે બની જવું પડે.
અરે વાત સાચી. અમે તો હોટલમાં ખાવા જઈએ, હોટલમાં તે ખાલી હું કીધું ખબર, આ ડોશી શીખર ઇંગ્લિશમાં કેવું બોલવા માંડી શીખો કોઈ કેવું ખબર, પેલી રોટલી ના આવે રોટલી કે ચપાટી લાવો ચપાટી.
હા હું કીધું બોલો. હા હા હા
અરે આ શીખર ચપાટું બપાટું શીખર શું આવે આ બધું રોટલું.
અલે એટલું ખબર પડતી નહીં તમને યાર, ભાભીને આટલી ખબર પડે, તમને તો ખબર પડતી નહીં.
અરે પણ યાર મેં તો કીધું, મેં તો પેલા કીધું ને કે ભાઈ બાજીનો રોટલો આવવા દે, તે કે યાર ઇંગ્લિશમાં વાત કરો.
હા હા
કઈ યાર હું પથારી ફેરવતા હોટલ બોટલ રાખવાની કહું યાર, આ ડોશીના વાદે બધું થાય છે યાર.
આવું બધું શહેરમાં ના હોય રોટલો બોટલો.
એ બાજરીનો રોટલો બોટલો ને બાજરીનો રોટલો ના મળે આપણા ગામડામાં મળે. આ શહેર કહેવાય. આ ચપાતી એક જાતની રોટલી જ આવે, પણ બટર ને બટર બધું ચોપડી દે એટલે ચપાતી થઈ જાય.
અલે અલે પણ એક વાત યાદ કરો, ખબર તમને યાદ આપણે પેલા પેલા આપણે શું કહેવાય યાર, પેલી લેબુડી નથી લેબુડી, આપણે ખોદ ખોદ લેબુડી વાવતા હતા ખબર?
હા કઈ યાર બોલો. હા વો વો ઓ હા વો આપણે વાવતા હતા. વો વો
આ ઈકન આપણે ખબર મરચું રોટલો ખાતા હતા, જૂની યાદો તમને યાદ આવે?
યાદ, અરે યાદ છે બધું મને મારા ભાઈ, હું ના ભૂલું યાર, તમને ભૂલતો યાર, મને બધી ખબર હે બોલો.
તાન યાર, તાન યાર હું પથારી ફેરવો યાર.
પણ હું તમને શું કહું નીતુભાઈ, તો અમારે કોની વાત, અમારે ઓબલેસરની વાત છે, જેટલું મહેસાણાની અંબાલેસરના ગામની વાત છે.
આ ભાઈ તો નહીં
આ અમારા મિત્ર જ છે, એ રહીશી અમદાવાદ રહેશી.
અમદાવાદ રહ્યો.
અમારા બાજુમાં રહ્યા.
અરે યાર, અમારા અહીંયા આવું બધું ના હોય યાર.
લે પિન્ટુભાઈ એક વાત કહું, આ બાજુમાં આવો.
હા બોલો.
એટલે એ પૈસા લૂંટા એવા તો નહીં ને યાર.
અલે કશું ના થાય યાર, મારો મિત્ર જેવા તમે મારા મિત્ર ને પરમ મિત્ર, એ મારા પરમ મિત્ર જ છે, કશું નહીં થાય, ચિંતા ના કરશો.
અરે વાત સાચી છે પણ મને, અરે વાત સાચી છે પણ શહેરમાં શું થાય ખબર?
વિશ્વાસ હોય યાર.
પેલા પાકીટ ને બાકી બધું ચોરાઈ જાય.
હા, પણ તમારે તો ખીચું હાથે તમે પાકીટ ને બાકીટ ગાલ્યો, બતાવો પૈસા તો મિલ્યા.
અલે અહીંયા દુખી ના લે યાર.
હા, તો તમે આટલું બધું ટેન્શન તમે લેવા યાર, તો બસ તાન ભાઈ.
અલે એ તો ભૂલી જ ગયો યાર.
બોલો નીતુભાઈ.
પિન્ટુભાઈ, ચલો અહીંયાથી આપડે.
હા, તે હમણાં હજુ ફરવા પડશે, હજુ ફર્યા જ નહીં યાર, ખાલી એટલે કે આટલો ઓટો મારી ના આયા.
અને અરે હું બોલ્યા કોક બોલ્યા હું ચાલુ અહીંયા ફરવા હું બોલ્યા કોક.
એ તો ચાલો એને કે હા, ચાલો એને કે હેડવા કે હેડો આગળ આપણે એ રીતના
અલે ભાઈ એમ કે હેડો ફરવા, એમ કે ગુજરાતી ભાષા વાપર નહીં.
અરે અમારે અહીંયા એવું ના હોય યાર, અહીંયા ચલો એવું બધું જ ચાલે અહીંયા.
હું યાર અહીંયા અહીંયા બધું શું શબ્દ વાપરે યાર
ઓય ગુજરાતી નહીં બોલતા, આ તો શિયાળ.
એ તારી.
હેડો બીજો બાજુ જવા દે, જે થઈ ગયું થઈ ગયું. હવે હું તમને તે બધું બતાવી દઉં જોવા લાયક બસ કરો કે આનો હું કે આનો કે, બરાબર બરાબર ને?
હા, એ વાત સાચી કરી. હેડો ફરવા હેડો.
હારું તાન ચલો તાના ચલો. જો બીજું બા પેલું રહ્યું ને એરપોર્ટ, બરાબર? હા, એ એરપોર્ટ એ એરપોર્ટ બરાબર.
હા, આવડું મોટું યાર, શું વાત.
હા, અને જે પેલું ખરું ને, જે પેલું એ નદી કહેવાય, બરાબર? એ રહી એ નદી. અને જે આ બધું ને આ બધું એ બધું રહ્યું ને, એ બધું એ કરવાનું, એ બધું પતંગની સ્ટાઇલમાં ડિઝાઇન આલેલી આપણા મોદી સાહેબે, આપણા ગુજરાતના મુખ્યમંત્રી પેલા દાદા પીએમ થઈ ગયા. એ દેખો પતંગનો આકાર આલેલો અને જે આ સાઈડ અને તે એરપોર્ટ આવેલું આપણે જે કહે ને આપણે સામે એરપોર્ટ. હા હા, પેલું અમૂર્યું ને, હા એ
એ પેલું મોટું દેખાય રહ્યું. હા,
એને બોટ કહેવાય,
બરાબર.
એ ડોશી વાયા બતાવું આયા જો.
એને બોટ.
આ પેલું જો ભાભી, પેલું એરપોર્ટ દેખાય સામે દેખાય, આપણે દેખાતું નહીં.
પેલું આપણે પેલું બલૂન એવું તો બલૂન એર્યું એર્યું જો.
હા, એ ત્યાં આવે બરાબર, એ ત્યાં આવી બોલો.
હવે આ પેલું પેલું આર્યું.
એ જહાજ છે, એ આપણે નાવરું કહીએ ગુજરાતીને, આપણે ગમડામાં કહીએ, આપણે નાવરું કહીએ. એ શું જહાજ, જહાજ, હા એ જહાજ.
ઓવો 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 આર્યું આર્યું એ. પણ આર્યું મારું આરું પોણી.
પોણી પોણી તર.
અરે પિન્ટુ બા, જહાજ ના કહેવાય ને, નાવડું કહેવાય.
એટલે હું વાત કરે ડોશી, જોઈ કદી જોયું આવું?
હા, અરે યાર તમે નાવરું કે ગમડું, મેં નાવરું જ કહું, પણ આપણે શહેરના રીતે શહેર રીતે આપણે રહેવું પડે કાર ઉભા, સમજ્યા ને તમે?
એટલે પણ મારું આરું પોણી નહીં, આટલું બધું વજન ખમાઈ યાર.
એટલે ખમી એક યાર તમારે બેસવું છે અંદર, બોલો.
એટલે એવું પથારી ફેવરો યાર.
નહીં તમે ડૂબાઈ જો,
ના યાર, આપણું તો બીક લાગે યાર.
ના ભાઈ, મત લાગે.
હેડો આગળ ફરવા. હે ડોશી, હે હે કોક બીજું કોઈ સારું બતાવો યાર, આવું બતાવો યાર.
નથી જવું તો ચલો તમે બીજી તમને બતાવું, બરોબર? હા ચલો ચલો ચલો. તો આપણા આગળ છે ને આપણે પાર્કિંગ, આપણે તમારી ગાડી આટલો થઈ જવા કે તમે કેમ લઈને આવ્યા પાર્કિંગ?
અરે પાર્કિંગ એટલે હું યાર?
પાર્કિંગ એટલે કે આપણે સમજો સાધન નહીં લોડ કે કોણ કરીને આવ્યા તમે, ઉભું રાખીને ક્યાં આવ્યા?
એટલે ગુજરાતી બોલવાની યાર, ગાડી તો મિલી એમ કયો યાર. પાર્કિંગ તો બાકી આપણે બધી પથારી ના પીવો છું યાર, ખબર ના પડે આપણું યાર.
અરે બીજું બા તમને શું કેવું હવે, હું તમને જગ્યાએ લઈ જાઉં, નીચે ચલો આપણે.
અરે યાર તમે યાર શહેર મને શહેર જેવા થઈ ગયા યાર. મારા ધોતિયાની કોઈ ઇજ્જત રાખો યાર હોય અમદાવાદમાં યાર.
અલે તમારી ફૂલ ઇજ્જત થશે વિજુબા, મારા દિલમાં તમારી બહુ જ ઇજ્જત છે. હું તમને નીચે ફરવા લઈ જાઉં ને, બરાબર? આપણે રિવરફ્રન્ટના નીચે જઈએ આપણે.
પછી ભૂતું નહીં પડે ને યાર.
અરે ના પડાય વિજુબા, હું નથી યાર, તમે શું મને એટલું બધું ગભરાવો છો?
અરે યાર, અરે યાર, મારા ગોમડામાં તો મને બીક લાગે યાર.
ચલો, હા હા, ગોમડું નહીં તમારું શહેર છે, ચલો નહીં કશું વાંધો નહીં.
અરે યાર યાર હા ચલો યાર,
અરે વિજુભા, તમે એટલું બધું છો, આટલું બધું બીવો યાર, ખબર પડતી નહીં મને.
અરે બીક લાગે યાર, ડોશી શીખે કેવી જગ્યાએ લઈ ફરવા આવી જ ખબર પડતી નહીં.
જુઓ, એ ભાભી બરોબર જગ્યા લાયો, ખબર પડે નહીં ના.
એટલે યાર શું ખબર પડે નહીં, ખબર પડે નહીં યાર.
એમને બધી ખબર પડે, તાન તો તમને ફરવા લાવી યાર, ખબર નહીં પડતી. બીજું બા ફરી રહ્યા, બધું તમને મેં ફરી દીધું ભાઈ, જેટલું અટલ બીજું હતું માં જે હતું બધું બરાબર.
હા ફરી રે ફરી ફરી.
તો ચલો હવે ચલો.
અને યાર હું ચલો તો કઈ પેલું ચૂનો ચૂનો ક્યાં કાતું કે તું ભાઈ
અલે યાર, એક તમે આમાં રાખો ને એમ, જે બધું બરોબર જ છે યાર.
નકા આ તો કે હેલો ઘરમાં ચૂનો મારવા ચૂનો મારવા એવું કરી યાર આ તો.
સોનું નહીં યાર, ચલો એટલે કે હેડો, કે હેડો આપણે નહીં કહેતા, આપણે ખુશુદ પાછા હેડો.
અને ભાઈ હેરો એક વાત.
હા હા, બોલો બોલો.
અને યાર આવું માણસ તમે થોડી અંગાત લઈને આયા હે યાર.
અલે યાર, જો તમે મારો ભાઈ બનશે ને, એ મારો ભાઈ બનશે, શેરમાઈન બન્યો બરાબર.
બરોબર.
એટલે એને તમે ખોટું લાગે એવું બોલશો નહીં યાર. એ અમદાવાદી માણસ છે, એટલે એમની ભાષા અમદાવાદી હોય. આપણે મેહોણા એટલે આપણે મેહોણા, હેડો ને ચાલો ને મો મારા દેવ ને બધું આવે.
અમેરિકા નહીં આવી નહીં રે
ના ના યાર, અમદાવાદના જ છીએ બરાબર. હા, એટલે એવું તમે એવું કહેશો ને ખોટું લાગી જાય.
વહી યાર, નકા અમે તો બહુ બીક લાગે છે જોઈએ યાર.
બીજું બા, આપણે મેહોણાના હોય ને તો આપણે ચાલા તો અમદાવાદના તરફ ખોટું લગાવી દે, કારણ કે એમની ભાષા જ એરી હોય એમને બરાબર. એટલે આપણે એવું બોલશો નહીં તમે, ખોટું લાગે એવું બરાબર.
પણ ઈવન યાર નહીં યાર, મારા ગોમડાની ભાષા યાર તું આવું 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 બોલે યાર.
એ તો પછી રે અમદાવાદમાં બધું આ સિટીમાં તો ધોતી બુતી આપણા ગોમડા જેવું ના હોય યાર. તમે સમજો ને, બધું મેળો પડતું બીજું બા.
સારું ચાલો આપણે આગળ બીજું ફરીએ હેલો.
હા, તેમાં બધું ફરતી જેટલું ફરશો યાર હવે.
એ ડોશી તાર ફરવું હોય કે હવે ઘેર જવું હોય?
ફરવાનું હો.
ફરવાનું હોય?
અરે ચેટલું ફરશો બધું તમને ફરાઈ દીધું ખરું યાર ભાભી, તમે થાકતો નહીં, આખો હોટલ બીચ તમને ફરાઈ દીધો,
અમે ખાલી ઘરે એમ કીધું ને કે સોનનો બે ટોકર ફરવા જવાનું હોય તું.
ફરી રહ્યો બોલો. ના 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 યાર, હવે બધું બહુ થઈ ગયું.
બોલે આવું હોય યાર, પથારી પીવડો યાર, ભાઈ આવે યાર.
અલે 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 બીજું બા, ના ના કશું નહીં યાર. આ તો ને આ તો અટલ બ્રિજ ના ઉપર નહીં તો હમણાં આપણે કશું કરે નહીં.
ના કરે યાર દોસ્ત.
આ તો ખાલી સેલ્ફી લેતા હોય ને બીજું, આ તો સેલ્ફી કશું નહીં યાર.
ભાઈ આ તો યાર પેલું હમણાં આવ્યું એર્યું યાર.
હા એ જ છે, આ તો ખાલી અટલ બ્રિજ ઉપર ને ફોટા પાડતા હોય એટલે ખાલી મેલેલા એમને, કશું જ ના થાય.
અલે યાર ભાઈ હું યાર હેરાન કરે યાર તું યાર કોઈ લઈ જ નહીં જાય ને યાર.
હાથ મિલાવો, હાથ મિલાવો, કશું જ નહીં કરે. હાથ મિલાવો, કશું ના થાય, કશું નહીં થાય. મિલાવો મિલાવો હાથ. હા
હવે તમે મિલાવો.
અલે આ મારું વારું જબરું અલે, આ તો અમારા ગોમડા મારી લઈ ગયા તો રાજી રાજી થઈ ગયા લે.
લઈ જાઓ તમારા ગોમડા, લઈ જાઓ ગોમડા, લઈ જાઓ તમારા ગોમડા.
હે યાર યાર આ તો જબરું અલે. આહા ઓ જો આ ગોળ ધોતી બગાડી ને ખબર પડતી નહીં કે મોય આવું કરે ભાઈ.
ડાન્સ કરો, ડાન્સ.
હું કો મોય હગી ગયું કહું હું પથારી ફેરવો યાર.
ના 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 ના, કશું ના કરો. ચલો તાના નાચો તો નાચો નાચો. હા હા,
ભાઈ ગુજરાતી ગુજરાતી ઓ મને ધોતિયા જેવું નાચ નહીં યાર, પથારી ફેરવાય યાર. હે અમારા ગામમાં આવી નવરાત્રી થાય એવું પથારી ફેરવાય કોઈ આવ્યું શીખર. જા ભાઈ જા ઘેરે ઉપર ઉપર ઉપર.
એક મિનિટ ઉભરા, ભાભી જોડે ગરબા કરાવો હમણાં જોડે. ભાભી જોડે આવજો, ગરબા ગાવા આવજો, ભાભી ગરબા ગાવા આવજો.
એ ડોશી ગાવું ગઈ દે.
આવજો, ગરબા ગરબા ગા, ગરબા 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 ગો, ગરબા ગરબા ગો, હા ગરબા.
આ તો આપણા ડોશી ગોમડાનો નોતો. ભાઈ ભાઈને ખાવાની યાર કોઈ નાચી નહીં કોઈ જા ભાઈ ઘેરથી ખાઈ આવ્યો જા હો.
યાર નાચો નહીં યાર.
અને બાજરી રોટલો ખાજે પાહો, આવો પીઝા બીજા ના ખાતું નકર વહેલું મર્યું બા. આ ઓને શીખવું ખાધું છે તો આવડું મોટું ભોડું થયું.
હા હા બોલો. અલે એ તો ખાલી કશું પહેર્યું નહીં મારા ભાઈ, મોટા ભાઈ.
તાર
આ તો અટલ બ્રિજ ના અંદર વાટા મારા બધા ફોટા પાડતા હોય ને તો સેલ્ફી માટે હીરાએ રાખેલા હોય અમને.
ભાઈ ત્યાં તારે નાયો નહીં કોઈ હાથ ને બાત બધું કાળું થઈ ગયું.
અલે મોજા છે બીજું ભાઈ, કશું નહીં, આ તો મોજા દેખાતું નહીં.
અરે યાર હું પથારી ચોરા આવા આવા કાળા કાળા યાર.
કારા કારા મોજા આવે, ઠંડી ના હોય ને હાથ દેખાય નહીં, એના માટે શિયાળો ચાલે ને એના માટે.
આ એના દોરા તો જો, હા હા, બટાકા જીવરા બટાકા જીવરા હાલે.
અલે તારે
અને આ કોણ આવે મોટા? એટલે જોજે અમાર જેવરા. હા, અલે એ આગુરે આગુરે આગુરે, આ તો મારું મારું શિખર કઈડવા આવે.
અરે અરે તારી, અલે ના દિવસ તો ખાલી મસ્તી કરે બીજું બા, કશું તો મસ્તી તમારા ઘાત કરે, કશું થતું નહીં.
અરે એ પેલું કૂતરું ડૂચા ભરવા આવે તો ડૂચા ભરવા યાર આ તો.
ના પડે યાર.
અરે યાર જા ભાઈ, આ ફાફડા જેવરા પગ. આ હા હા હા, આ જો આ જો માં, આ જો, આ બધું હોય યાર.
હા
અરે આપણે નહીં યાર, હું તૂટતી નહીં યાર, પથારી નહીં યાર. આપણે તો જવા દે, પાછું નહીં જવું.
અરે વિજુભા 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 વિજુભા, અરે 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 વિજુભા વિજુભા યાર, થકવા દીધા યાર.
અરે યાર, હું પથારી પીવડાવી યાર.
એમાં શું યાર ઢબુરે બીવો તમે યાર?
અરે યાર, હું હતું એ મારું કૂતરા પાછળ કઈ ગયું યાર.
અલે બાપા, એ તો ઢબુરું હોય, તમે ઓલા બીવો તમે વિજુભાઈ યાર, કોઈ બીવો નહીં યાર તમે યાર. પણ તમે ભાભી સમજાવો યાર, તો હું હતું ખબર નહીં પડી તમને યાર.
અરે ડોશી તું પણ આવો લઈ ફરવા લઈને આવીએ કે તમને શરમ ના આવી લાગી?
અરે ભાભી તો બરોબર ના, તમે તમારું
પેલું મારું વારું ઘરથી તો બાજુ છે કૂતરા પાછળ તો મને હોર પડી નહીં રહ્યું લે.
અરે પણ એ કઈ ના કરાય યાર.
ભાભી કોઈ કેવું, હું કંટાળી ગયો હમણાં યાર.
એટલે હું કોઈ ના કરે યાર. અલે અલે પણ આ બટકું ભર્યું ને તો શિયાળ તો 14 ઇન્જેક્શન લેવા પડે, કૂતરું કઈ રે એટલે યાર હું પથારી ફેરવો યાર.
તો યાર શું કરું એ ખબર પણ. અલે કશું ના થાય મારા મોટા ભાઈ, બોલાવ બોલાવો ઢબુરા બોલાવો તમે, કશું નહીં, બોલાવો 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 તમે, બોલાવો બોલાવો એમને.
ના યાર પાછળ, અરે યાર પથારી ફેરવો તો બોલાવો યાર. ના યાર,
અરે બોલાવો, કશું મને હાથ મિલાવો, કશું નહીં કરે, બોલો કશું નહીં થાય તો ના યાર, આપણે જો માણસ કશું જ ના કરે.
કશું નહીં કરે
આવા દો
ગભરાતા નહીં તમે, ગભરાતા નહીં.
તો શેઠું આવજો યાર,
સમજો.
હા એ ભાઈ, આવે છે ડબરા, કશું જ નહીં થાય.
તો શેઠું આવજો યાર મારા યાર.
હા હા જુઓ, કશું નહીં કરે. જુઓ ભાઈ, હા કોઈ કરે જુઓ, કરે કોઈ ભાઈ? આટલા બચ્ચી કરજો કરજો, જો કોઈ કરે? કશું ના કરે. જુઓ
ભાઈ ઓમ આવું. હા હા,
જો લો તમે તો યાર શું કરો તમે યાર?
અરે આ તું જોવાય નહીં દે તું એ પાછળ યાર, કોઈ લાખો બાખો નહીં મારે પાછળથી યાર.
અરે કશું નહીં કરે બીજું ભાઈ યાર, ઢબુરું જ છે, કશું ના કરે.
હાથ મિલાવ કોઈ કશે જ નહીં.
ના હાથ મિલાવો તમે, હાથ મિલાવો કશું જ નહીં કરે. જો કારુમાં હાથ મિલાવો, હા જો કર્યું તો પપ્પી કે પપ્પી કરો તમે એને, જુઓ પપ્પી કરી લો, કશું પકડતા તો પપ્પી કરો છો, કશું નહીં થાય, પપ્પી કરી લો, જુઓ કશું કરે કહેજો મને.
તો હારી. અરે યાર તો હાથ પકડે મારે યાર.
અરે યાર તમને હોટ ઉપર નહીં કીધી કિસ કહેવાય, આટલા આટલા ગાલ ઉપર પપ્પી કહેવાય, ગાલ ઉપર કરો, ગાલ ઉપર કરો. હા જો કોઈ કર્યું?
હા, કોઈ ના કરી યાર.
તમે કરી લો, આ કરશે જો ડબલું તમને, જો જો કશું ના કરે યાર, તમને ખબર પડતી નહીં બીજું ભાઈ યાર, તમે મારું મગજ ચડા દીધું યાર.
હા હા, એ પકડી લે પકડી લે. ઉઈ યાર, આ તો યાર પકડી યાર, તો ભૂમિયા દબાઈ દે યાર. અરે યાર,
કરીને હાથ મિલો, કશું જ નહીં થાય. કર્યું કશું એ ના કર.
હે આ તો જબરું યાર તો.
હા બસ હક કરી લો, હક કરી લો, માથે પર લો.
અરે આવું તો ગામડામાં યાર આવું તો હોત નહીં યાર.
હા કશું જ નહીં કરજો. હા ના કશું કરે.
એ દબાવતું નહીં, દબાવતું નહીં.
હા જોઈ લીધું ને, ના કરે કશું એ.
હા, અરે યાર તો જબરું યાર. ભાઈ અમારા ગામડામાં આવજો હો કોક દારૂ. ઓવા.
પિન્ટુભાઈ નહીં તો હું કંટાળી હેડો ઘેર લઈને આવું.
હાલ યાર મેં કંટાળો તને હવે,
અરે એવું પથારી ફેરવા હું તને તતું કહેતો યાર, ચાંદી કહું ઘેર ઘેર તું મોનતી જ નહીં ઘેર ઘેર.
તમે કશું ને નફો નહીં યાર.